તો આ તરફ સુરતમાં ભાજપ કોર્પોરેટરના સિસ્ટમ સામે સવાલ. ડ્રેનેજ સમસ્યા નહીં ઉકેલાતા કોર્પોરેટરે ટકોર કરી છે. પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરો. કનુ ગેડિયાએ આ વાત કરી. ડ્રેનેજ વિભાગના ઇજનેરને મંજીરા વગાડવા બેસાડી દો, ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ. બેદરકાર અધિકારીને તાત્કાલિક દૂર કરવા માટેની પણ માંગ કરવામાં આવી છે. સરથાણામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠકમાં આ સવાલ ઉઠ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કોર્પોરેટરે આ ફરિયાદ કરી છે. ડ્રેનેજ સમસ્યા નહીં ઉકેલાતા કોર્પોરેટરે કહ્યું કે પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરી દો. સરથાણા ઝોનમાં મળેલી ડિઝાસ્ટર મેનેજમેન્ટની આ બેઠક મળી હતી. ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ પર પસ્તાળ પડી હતી. પક્ષ પલટુ નગરસેવક કનુ ગેડિયાએ પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરાવીને ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ તેવી ટકોર કરી હતી. તેમના જેવા બેદરકાર અધિકારીને તાત્કાલિક પદ પરથી દૂર કરવા માટેની પણ તેમણે માંગ કરી હતી. બેઠકમાં મુખ્ય ફરિયાદો ડ્રેનેજ વિભાગની જ હતી. વોર્ડ નંબર 2 અને 3માં વારંવાર ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યાને લઈને મુખ્ય રજૂઆતો હતી. ડ્રેનેજ વિભાગના ઇજનેરને મંજીરા વગાડવા બેસાડી દો, આ પ્રકારની ટકોર કરવામાં આવી છે. કામ અનેક વખત કહેવામાં આવ્યું તેમ છતાં ન થતા ઉશ્કેરાયેલા અધિકારીઓને છાવરવામાં આવી રહ્યા છે તે પ્રકારના પણ નિવેદનો આપવામાં આવ્યા. સુરતમાં ભાજપના કોર્પોરેટરના સિસ્ટમ સામે સવાલ ઉઠી રહ્યા છે. ડ્રેનેજ સમસ્યા નહીં ઉકેલાતા ઉશ્કેરાયેલા કોર્પોરેટરે આ ટકોર કરી છે. સરથાણામાં ડિઝાસ્ટરની બેઠક મળી હતી તે દરમિયાન આ મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે. વારંવાર કોઈ પણ પ્રકારની સમસ્યા સર્જાય, રસ્તા ઉપર સમસ્યા સર્જાય તો બેરિકેડ લગાવી દેવામાં આવે છે અને ટ્રાફિક જામ થાય તેમ છતાં પણ કોઈ પ્રકારની જલ્દી કામગીરી કરવામાં નથી આવતી.
સુરત શહેરના ભાજપના કોર્પોરેટર કનુ ગેડિયાએ મહાનગરપાલિકાના અધિકારીને કહ્યું છે કે મંજીરા વિભાગ ખોલો. શા માટે કહ્યું? આપણી સાથે કનુ ગેડિયા છે, તેમની સાથે વાત કર્યું. સાહેબ, શા માટે મંજીરા વિભાગ ખોલવાની જરૂર પડી?
જ્યારે કોઈ અધિકારી આળસુ અધિકારી હોય કે કામચોર અધિકારી હોય એટલે કામ નથી કરતા હોતા, તો આવા અધિકારીઓને લીધે બીજા અધિકારીઓને પણ સાંભળવાનું થતું હોય છે, અમારે પણ સાંભળવાનું થતું હોય છે. તો આવા આળસુ અધિકારીઓ માટે એક મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અમને, અને તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ એવું મારું માનવું છે.
શું તમે કામ સોંપ્યું હતું? સમસ્યા શું હતી કે વારંવાર રજૂઆત છતાં પણ એ લોકો કામ નથી કરતા?
અમારા વોર્ડમાં નાના વરાછા વિસ્તાર, સરથાણા વિસ્તાર અને સીમાડા વિસ્તારમાં હાલમાં ગટર લાઈન અત્યંત સાંકડી પડે છે, જેથી કરીને ડેઇલી સવારે ગટર ઉભરાય છે અને સલકાય છે. આથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે આ ગટર લાઈન મોટી કરવામાં આવે અને મોટા પાઇપ નાખી અને નવી ગટર લાઈન નાખવામાં આવે, પરંતુ આ બાબતે કોઈ જ એક્શન લેવામાં આવી નથી. અને નવા વિસ્તારમાં અમે ગટર લાઈન નાખવા માટે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ ટીપી 85, ટીપી 58 કે વાલક બાદા અને લસકાણા વિસ્તારમાં હાલમાં કોઈ જ ગટર લાઈન નાખવામાં આવી નથી, એટલે અમે મંજીરા વિભાગ શરૂ કરવાનું કહ્યું છે.
કોણ છે અધિકારી જે કોર્પોરેટરનું જ કહેલું નથી માનતા?
ડ્રેનેજ વિભાગના હેડ ભૈરવ દેસાઈને અનુલક્ષીને મેં આ કહ્યું હતું.
શું કરશે મંજીરા વિભાગ ખોલીને?
મંજીરા વગાડશે, કારણ કે બીજું કંઈ કરી શકે તેમ ના હોય, તેના માટે મંજીરા એ બેસ્ટ છે. મંજીરા વગાડવા.
આ પગાર છે, હજારો લાખો રૂપિયા પગાર હોતો છે, કામ નથી કરતા, કેટલું યોગ્ય મંજીરા વિભાગ ખોલવાનું?
સસ્પેન્ડ કરવાની જોગવાઈ તો સસ્પેન્ડ જ કરવા જોઈએ, નહીંતર મંજીરા વિભાગ બેસ્ટ છે.
બિલકુલ, તો જે રીતના સુરતના વરાછા વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યા છે અને સ્થાનિક કોર્પોરેટર વારંવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ તેમનું માનતા નથી અને આખરે તેમને કંટાળીને કહ્યું છે કે કામ નહીં કરી શકો તો હવે તેઓ મંજીરા વિભાગ ખોલીને મંજીરા વગાડે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
તો જે રીતે બેદરકાર અધિકારીને તાત્કાલિક દૂર કરવા માટે પણ તેમણે માંગ કરી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી, જેના કારણે તેમણે કહ્યું કે તમામ લોકોએ બેસીને હવે મંજીરા વગાડવા જોઈએ.
સુરત શહેરમાં ચોમાસાએ દસ્તક દીધી છે, પરંતુ મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ માટે હજી ચોમાસું ખુલ્યું નહીં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતના વરાછા વિસ્તારમાં ઠેર ઠેર ખાડા ખોડીને ખાડા પૂરવાનું ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે જોઈ શકાય છે કે સુરતના પુણા વિસ્તારમાં આ રીતના મસ્ત મોટો ખાડો ખોડી નાખવામાં આવ્યો છે. ડ્રેનેજનું જે કામગીરી છે તે કરી નાખવામાં આવ્યું છે, પરંતુ હવે જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે જે કહેવાય કે આ ખાડા પૂરવાના હોય તો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ જે કર્મચારીને અધિકારીઓ છે તે અત્યારે આ ખાડો ખોડીને જે ખાડો પૂરવાનું ભૂલી ગયા છે. જે રીતના કોર્પોરેટરે સવાલ ઊભા કર્યા છે કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી અને જે કામગીરી કરવાની હોય છે તે કરતા નથી, ડ્રેનેજની સમસ્યાથી લોકો હેરાન પરેશાન છે. ત્યારે આ પુણા વિસ્તારમાં કેટલાક વખતથી આ પ્રમાણે ખાડો ખોદવાના લીધે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જે કોર્પોરેટર છે તેને કહ્યું હતું કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી, તેથી તેમણે મંજીરા વગાડવા જોઈએ અને મંજીરા કહેવાય કે વગાડીને જે મંજીરા વગાડવાનું કામ કરવું જોઈએ. હાલ તમામ મામલે જે રીતના પરિસ્થિતિ દેખાઈ રહી છે કે કઈ રીતની આ પરિસ્થિતિ છે, ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક અકસ્માતનો ભય છે તે પણ લોકોમાં સતાવી રહ્યો છે. સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં આ રીતના ખાડા ખોડીને કોર્પોરેશન છે તે ભૂલી ગઈ છે અને હવે લોકો કહી રહ્યા છે કે આ કોર્પોરેશન યાદ કરે કે તેમણે ખાડા ખોદ્યા છે અને આ ખાડા પાછા પૂરવાના છે, જેથી લોકોને થતી સમસ્યા અટકી શકે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.